રાતનો એક વાગી ગયો હતો પરંતુ હજુય ઘરમાં ઝઘડો પૂરું થવાનું નામ નહોતો લેતો. જા તું આ ઘરમાંથી નીકળી જા. તારા બાપાએ એટલા સંસ્કાર નથી આપ્યા કે સાસુ સસરા સામે ન બોલાય. બાપુજી, હું ક્યાં કંઈ બોલી છું? મારો વાંક શું છે? વાંક તારો જ છે. તારે આ ઘરમાં કામ કરવું નથી તો અહીં મફતના રોટલા તોડીશ. અમારે આવી વહુ જોઈતી જ નથી. હું પરણીને આવી એ દિવસથી કામના ઢસરડા કરું છું. કોઈ દિવસ કોઈ કામની ના નથી પાડી અને આજે ફક્ત એક ચા મૂકવાની ના પાડી એ પણ મને આજે કમરમાં સખત દુખાવો છે એટલે ના પાડી એમાં તો તમે રાઈનો પર્વત કરી દીધો. નાનકાની વહુ તો અહીં આવે ત્યારે કંઈ કામ નથી કરતી તમે તેને કંઈ કહેતા નથી. એનું નામ ના લે. તને ખબર છે એ કેટલો કરિયાવર લઈને આવી છે? એ બેઠે બેઠે ખાશે એની તારે પંચાત નહીં કરવાની. તારા બાપે શું આપ્યું છે સકોરું તે આટલી જીભડી ચલાવે છે? તું આ ઘરમાંથી બહાર નીકળ. બા, તમે તો કંઈ કહો હું આટલી રાતે ક્યાં જઈશ? એ પણ ઘરે નથી. તારા સસરાનો સ્વભાવ તને ખબર છે ને હું કંઈ જ બોલી શકું એમ નથી. હવે તું ઘરમાંથી બહાર નીકળ નહીતર ઘરમાં કંઈ નવું થશે. એમ કહીને હાથ પકડીને સાસુએ બહાર ઢસેડી. કોઈ ફળિયામાં એમને કહેવાવાળું નહોતું. શિયાળાની રાત અને કડકડતી ઠંડી. ક્યાં જવું? આટલી રાતે અવંતિકાને આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ઘરના દરવાજા વખાઈ ગયા. અવંતિકા બહાર ઓટલા પર બેસી પડી. આટલી રાતે ક્યાં જાય? રાત ગહેરી જામી હતી. કૂતરાનો ભસવાનો અવાજ સાથે શિયાળની લાળી સંભળાતી હતી. તેના જીવનમાં ઘોર અંધકાર વ્યાપી ગયો હતો. તે તેના ભૂતકાળમાં ખોવાઈ. તે ચાર બહેનો માવતરને ઘરે કેટલી મજૂરી કરતી હતી. ચાર બહેનોના સાથે લગ્ન લેવાયા ત્યારે સાતમા ધોરણમાં ભણતી હતી. નાનપણમાં લગ્ન કર્યા. સો વીઘા જમીન જોવામાં બાપુએ ખાનદાની કે ખોરડું ના જોયું. લગ્ન થયા અને ત્યાંથી ફરમાન આવ્યું કે આગળ તમારી દીકરીને ભણાવવાની નથી. ભણવાનું છૂટી ગયું. ખેતરનું કામ શરૂ થયું. બધી બહેનો કરતાં હું વધારે કામ કરતી હતી. કોઈ દિવસ બા બાપુનું વેણ ઉથાપ્યું નહોતું. દિવસો વીતતા ગયા. અઢાર વર્ષે આણું વળાવ્યું. સાસરે આવી. જ્યારે ઘરમાં વાત થતી ત્યારે તો એવું જ કહેતા કે સુભાષકુમાર તો ખૂબ જ હોશિયાર છે અને આગળ ભણે છે પરંતુ આવ્યા પછી ખબર પડી કે તે તો દસમા સુધી ભણીને ટેમ્પો ચલાવે છે. તે તો ભગત માણસ એટલે કોઈની જોડે માથાકૂટ ના કરે. એ અને એનું કામ હવે શું કરવાનું નસીબમાં હશે કહી સ્વીકારી લીધું. હું અહીં બધા સાથે ભળી ગઈ. તે ચાલાક અને ચબરાક, બોલવામાં મીઠી વાણી. કોઈને દુ:ખ પહોંચે એને ના ગમે. તેનો સંસાર સુખેથી શરૂ થયો. પરંતુ આ નાનકાના વિવાહ થયા અને પૈસાદાર ઘરની દીકરી ઘરમાં આવી અને મારું માન ઘટ્યું. નાનો ભાઈ અવિનાશ ડિપ્લોમા એન્જિનિયર બન્યો. તેને શહેરમાં નોકરી મળી તેથી ચાર પાની અધ્ધર ચાલવા લાગ્યો. તેની પત્ની અરુણાને અવંતિકાની અદેખાઈ આવવા લાગી. તેના વિરુદ્ધ બધાના કાન ભરાવતી હતી. એમાં અવંતિકાના કામમાં ખામીઓ નીકાળતી અને આજે તો હદ થઈ ગઈ. એક નાની અમથી વાતમાં અને તેને કાને શબ્દો અથડાયા. જો દીકરી સાસરીમાં ગમે તેટલું દુ:ખ પડે તો વેઠી લે જે પણ રિસાઈને પિયર પાછી ન આવે.
આંખો લાલચોળ થઈને સૂજી ગઈ હતી. તેણે વિચાર્યું કે હું પિયર જઈશ તો મા અને મા મને પાછી જ મોકલશે. હવે હું શું કરું? ઘરની સામે એક કૂવો હતો. તે ઊભી થઈને ચાલી કૂવા પાસે જઈને ઊભી રહી. ઘડીકમાં કૂવામાં કૂદી પડવાનો વિચાર આવ્યો અને તે કૂદવા જતી હતી ત્યાં જ પાછળથી કોઈએ તેને પકડી લીધી. અરે શું કરે છે દીકરી? મને મરી જવા દો. હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. પણ તું તો હિંમતવાળી છે, આમ તારો જીવ ગુમાવી દઈશ? આ દુનિયામાં તે અવતાર લીધો છે તો ચોક્કસ કોઈ કારણ હશે એવું વિચાર. તને ઘરમાંથી કાઢી છે, આ દુનિયામાંથી થોડી કાઢી મૂકી છે. આ દુનિયા ઘણી મોટી છે. તું ગમે ત્યાં ચાલી જા પણ મૃત્યુના પંથે ના જઈશ. મેં તારા પહેલાં આ ભૂલ કરી છે. અવંતિકા ચોંકી ત્યારની કૂવા સામે જોઈને જવાબ આપતી હતી. તેણે પાછા ફરીને જોયું કોઈ ના દેખાયું. તમે કોણ છો? હું પણ આ ઘરની વહુ હતી. વર્ષો પહેલાં મારી સાથે આવી જ ઘટના ઘટી હતી અને મેં તારી જેમ આવેગમાં આવીને આ કૂવો પૂર્યો હતો. પરંતુ કંઈ જ બદલાયું નહીં. મારો જીવ અહીં જ ભટકે છે. આજે તું મારો સંગાથ કરવા આવે છે. તું પાછી વળી જા. શાંતિથી વિચાર, કંઈક તો ઉકેલ મળશે. અવંતિકા વિચારમાં પડી કે આ શું થઈ રહ્યું છે? ઘણીવાર તેના સાસુ વાત કરતા તેમના સાસુ પાણી ભરતા કૂવામાં પડીને મૃત્યુ પામ્યા હતા. તેમના નિવેદ પણ થતા હતા. તે બોલી, બા તમે કેમ બીજે જન્મ નથી લેતા, હજુ અહીં જ બેસી રહો છો? મારે હવે આ ઘરનું ઋણ પૂરું જ થવાનું છે. આજે કદાચ તને બચાવવાની હશે તેથી મારો જીવ અહીં ભટકતો રહ્યો છે. તું મને વચન આપ, તું કોઈ દિવસ ગમે તેવી સમસ્યા આવે તો પણ આત્મહત્યા નહીં કરે. તું હું અહીંથી બીજે જન્મ લઈશ નહીંતર હું સદાયને માટે આ કૂવામાં બંધાયેલી રહીશ. બા હું તમને વચન આપું છું, જે સમસ્યા આવશે તેનો સામનો કરીશ પણ સમસ્યાથી ગભરાઈશ નહીં. તમારા જીવને અહીંથી મુક્ત કરજો અને બીજે જન્મ લઈ લેજો. કૂવામાં અંધારી રાતે અજવાળું પથરાયું. માઈ ચૂંદડી શ્રીફળ દેખાયું. ધીરે ધીરે અદૃશ્ય થયું. અવંતિકા આંખો મીચીને કૂવાના થડા પર બેસી પડી. અલી રાંડ ઊઠ, હજી અહીં જ છે? કરતું એક પાટું બરડામાં વાગ્યું. અવંતિકા સફાળી ચમકીને બેઠી થઈ ગઈ. બા હું ક્યાં જાઉં? તને કહ્યું તો ખરું, તારે જ્યાં જવું હોય તો જા. એમને આવવા દો. હું આ ઘરમાં પરણીને આવી છું તો અહીંથી મારી અર્થી જ ઊઠશે. મેં એવો તો કયો ગુનો કર્યો છે તમે મને સજા આપો છો? આ ઘરમાં મારો પણ હક છે. આ વાક્ય તેના સસરાએ સાંભળ્યું તે ઉકળી ઊઠ્યા. ભાગવાળી શું તારા બાપને ઘરેથી લાવી છે? સવારના છ વાગ્યા હતા. પાડોશી પણ કાન પર હાથ દઈ દીધા હતા. સવારે ભગવાનના ભજન સાંભળવાની જગ્યાએ આ ભજનિયા સાંભળવા મળી રહ્યા હતા. તેના સસરા આગળ બોલવા જતા હતા ત્યાં જ બાજુવાળા દેવુભા બોલ્યા, અલ્યા ભાઈ ઘર છે તો બે વાસણ ખખડે એમાં આટલો તમાશો કેમ કરે છે? તેના સસરા ઘરમાં જતા રહ્યા. અવંતિકા વિચારતી રહી હવે શું કરવું? એટલામાં ઘર આગળ ટેમ્પો આવીને ઊભો રહ્યો. તેને થોડી નિરાંત થઈ. હાશ હવે એ આવી ગયા છે, કંઈક ઉપાય થશે. શોભો ગાડીમાંથી નીચે ઉતર્યો. અરે તું અહીં કેમ બહાર ઊભી છે? અવંતિકા રડી પડી. મને ઘરમાંથી બહાર કાઢી મૂકી છે. તેં કંઈ કર્યું હશે? મેં કંઈ નથી કર્યું. એટલામાં અવંતિકાના સાસુ બહાર આવ્યા. અરે શોભા તું આવી ગયો? શું ભરાવ્યું તારી બૈરીએ? આમ ચાલ ઘરમાં કે પછી તારે એની હારે ઘરમાંથી બહાર નીકળી જજે. શું થયું બા?
એ જે થયું એ પણ તારી બૈરી હવે આ ઘરમાં નહીં રહે. તારે જો એની સાથે જાવું હોય તો તું જઈ શકે છે અને અહીં રહેવું હોય તો આને છૂટાછેડા આપીને તારા નવા લગ્ન કરાવીશું. બા, આ શું બોલો છો? અવંતિકામાં શું ખામી દેખાઈ? એને એવું તો શું કર્યું કે તમે આટલા ક્રૂર થયા છો? એ તું ઘરમાં આવ એટલે કહું, તારા ફાયદામાં જ છે. એમ કહી તે ઘરમાં ગયો. શોભો બોલ્યો, અવી, તું અહીંયા જ ઊભી રહેજે, હું ઘરમાં જઈને આવું છું. શોભો ઘરમાં ગયો. તેના બાપુ બોલ્યા, જો શોભા, કાલે સવારે ભુવાબાપા આવેલા અને એમણે કહ્યું છે કે આ અવંતિકાને નડતર છે એટલે તારા ઘરે ઘોડિયું નથી બંધાતું. જો તારો વંશ આગળ વધારવો હોય તો તારે એને છોડવી પડશે. અમે તારા બીજી રૂપિયાવાળી છોરી સાથે પરણાવીશું. બોલ, તારે શું કહેવું છે? તું વિચારી લે, ભુવાબાપાની વાત સાચી પડે છે. તને બાળક નથી જોઈતું? આ ઘરમાં બાળકની કિકિયારી ગુંજે એવું નથી ઈચ્છતો? તું એકવાર કહી દે અમને, એ જશે તો બીજી આવશે. શોભો વિચારમાં પડી ગયો. તે અસમંજસમાં મુકાયો. શોભા, સો વાર વિચાર કરજે, બાયડી તો બીજી કાલ સવારે લાવી દઈશ. શોભો બોલ્યા વિના ઊભો થયો. બહાર નજર નાખી. અવંતિકાનો દયામણો ચહેરો દેખાયો. મનમાં કંઈક વિચારીને ધીમા પગલે બહાર ચાલ્યો. ફરી તેના બાપુ બોલ્યા, વિચારજે શોભલા, પસ્તાવો થાય તેવું ના કરતો અને એકવાર તારી બાયડી હારે ગયો તો આ ઘરમાંથી ફદિયોય નહીં મળે. શોભો બહાર આવ્યો અને અવંતિકાને કહ્યું, ચાલ હવે, આ ઘરના દાણા પાણી આપણે માટે ખૂટી ગયા છે. અવંતિકાની આંખો પ્રેમથી છલકાઈ, હૈયે ટાઢક વળી, એ મારી સાથે છે તો હું આ આખુંય જગ જીતી જઈશ. શોભો ટેમ્પામાં ચડવા જતો હતો ત્યાં જ તેના બાપુ બહાર આવ્યા. લાવો ટેમ્પાની ચાવી, કંઈ તમારી કમાણીનું નથી? જાઓ, ઘરમાંથી એક લુગડું પણ નહીં મળે. શોભાએ ટેમ્પાની ચાવી આપી દીધી. બંને જણા પહેરેલ કપડે ચાલી નીકળ્યા. ગામને પાદર આવીને બેઠા. અવંતિકા બોલી, હવે શું કરીશું? જે કરશે એ મારો શ્યામળો કરશે. એ કોઈ દી કોઈને ભૂખ્યો નથી સુવડાવતો એ તો મને પાકો વિશ્વાસ છે. કંઈ ને કંઈ કામ મળી રહેશે. આપણા બાવડામાં જોમ ભર્યું છે. એ વાત સાચી પણ હવે ક્યાં જવું? કામ પણ કોના પાસે શોધવા જવું? ચાલો, મારા બાપુના ઘરે જવું છે? બે એક દી રહીશું તો કંઈ આગળ રસ્તો મળી જશે. ના, આપણે એમને તકલીફમાં નથી નાખવા. ચાલ આપણે બાજુના ગામમાં મારો ભાઈબંધ છે તેના ઘરે જઈએ. તે બંને ચાલતા બાજુના ગામ પહોંચ્યા. કહેવાય છે ને, ભાઈથીય આગળ ભાઈબંધ. એ વાત અહીં સાબિત થઈ. તેના મિત્ર રઘુને બધી વાત કરી. તેણે કહ્યું, મારા બાજુનું ઘર ખાલી છે તેમાં તમે રહી શકો છો અને આ મારો ટેમ્પાની ચાવી આજથી તારે ચલાવવાનો. મહિને ત્રણ હજાર રૂપિયા પગાર આપીશ અને ભાભીને કામ કરવું હોય તો ખેતરમાં કામ મળી રહેશે. અવંતિકા અને સુભાષ ખુશ થઈ ગયા. શ્યામળિયાનો આભાર માન્યો અને તેમના નવા સંસારની શરૂઆત કરી. દિવસો વીતવા લાગ્યા પરંતુ આ વાત શોભાના બાપુને ખટકી. તેણે એમ કે ક્યાંય કામધંધો નહીં મળે તો શોભો રખડીને અવંતિકાને તેના પિયર મૂકી પાછો આવશે. પરંતુ આ તો સુખેથી રહેવા લાગ્યા. તેમના દીકરાને ઘરે પાછો લાવવા નવું ષડયંત્ર ગોઠવવા લાગ્યા. તે બાજુના ગામ પહોંચ્યા. તે સમયે અવંતિકા ખેતરમાં ગયેલી અને શોભો ટેમ્પો લઈને ગયેલો પરંતુ રઘુ ઘરે જ હતો. તે રઘુને ઘરે જઈને જેમ તેમ બોલવા લાગ્યા, તારી હિંમત કેમ થઈ એ બંનેને આશરો આપવાની? જો તું એને આશરો આપીશ તો તારું ધનોતનપોત નીકળી જશે. આજે જ અહીંથી ઘર ખાલી કરાવી દે. કાકા, એ તમારો દીકરો છે એના માટે કેમ આટલો ખાર દિલમાં લઈને ફરો છો?
હવે તો તેને તમારું ઘર પણ છોડી દીધું છે. હવે તેની મરજી હોય ત્યાં વસવાટ કરે, તમને બોલવાનો કોઈ હક નથી. મારો દીકરો હતો અત્યારે તો એ એની બાયડીનો ધણી થઈ ગયો છે. સાલો બૈડાછાપ બાયલો છે. એની બાયડીની પાછળ પાછળ હાલે છે. તેને મારી વાત નથી માની, હું જોઉં છું તે કેવી રીતે હવે જીવે છે. તને ચેતવણી આપતો જાઉં છું, આજે ને આજે આ ઘર ખાલી કરાવી દેજે, નહીતર એવો ફસાવીશ કે બહાર નહીં નીકળી શકે. તે ત્યાંથી ચાલ્યા ગયા. રઘુની પત્ની ગભરાઈ. તે બોલી, તમારા ભાઈબંધ છે એટલે આપણે એમની મદદ કરી, પણ જો હવે મારે બીજા કોઈ ઝઘડાઓમાં નથી નથી પડવું. તેના બાપુનો સ્વભાવ સારો નથી, તે કંઈ પણ કરી શકે છે. એટલે તું એમને આજે જ અહીંથી જવાનું કહી દેજે. એ રીતે જવાનું ના કહેવાય. અને એના બાપુ બોલ્યા, એમાં થોડું કંઈ થઈ જવાનું છે? તું સમજવાની કોશિશ કરે, બિચારા ક્યાં જશે? મારે કંઈ સમજવું નથી. તમારે એમને અહીંથી ઘર ખાલી કરવાનું ના કહેવું હોય તો હું મારે પિયર ચાલી જઈશ, પછી રહેજો તમારા ભાઈબંધ ભેગા. આ વાર્તાલાપ અવંતિકાએ સાંભળી લીધો. તેને ખબર પડી ગઈ કે મારા સસરા અહીં આવ્યા હશે. સાંજ પડવા આવી પણ રઘુએ કશું કહ્યું નહીં. તેની પત્ની તેને વારંવાર યાદ કરાવતી હતી. રઘુને કહેતા જીભ નહોતી ઉપડતી. રઘુએ તેની પત્નીને કહ્યું, હું સવારે કહી દઈશ. રાતે શોભો ઘરે આવ્યો. જમ્યા પછી અવંતિકાએ બધી વાત કરી અને કહ્યું, સાંભળો, આપણા માટે થઈને આ લોકો દુઃખી થાય એવું ના ચાલે. રઘુભાઈએ આશરો આપ્યો એમનો ઉપકાર તો જીવનભર નહીં ભૂલાય. તે આપણને અહીંથી જવાનું નહીં કહી શકે. આપણે રાત્રે જ અહીંથી નીકળી જઈએ. આપણે ક્યાં જઈશું? જુઓ, થોડા ઘણા રૂપિયા આપણી પાસે છે તો કોઈ શહેરમાં જતા રહીએ. ત્યાં તો તમારા બાપુ નહીં પહોંચી શકે અને આપણે મહેનત કરી શાંતિથી જીવીશું. તે બંનેએ ઘરના દરવાજા બંધ કરી તેને પ્રણામ કરી અડધી રાતે તે ગામ છોડી દીધું. અવંતિકા અને શોભો શહેરમાં પહોંચી ગયા. પણ હવે ક્યાં જવું, કઈ જગ્યાએ રહેવું એવું વિચારતા એક ચાની લારી પર ચા પીવા બેઠા. ત્યાં જ સામે એક ચાલ જેવું દેખાયું. શોભા, ત્યાં ચાલ જેવું દેખાય છે, ત્યાં તપાસ કરવી છે. તે ત્યાં પહોંચી ગયા. એટલી ગંદકી હતી કે માથું ફાટી જાય. સ્ત્રીઓ નળ આગળ લાઈન કરી પાણી ભરવા ઊભી હતી. એટલા બધા ઘરની વચ્ચે એક જ ટોયલેટ હતું. આ બધું જોતાં જ અવંતિકા તો પાછી વળી ગઈ. શોભા, આમાં તો કેવી રીતે રહી શકાય? આના કરતાં તો આપણે ઢોરોને રહેવાની જગ્યા ચોખ્ખી રાખીએ છીએ. હવે આપણે ક્યાં જશું? ત્યાંથી બંને ચાલતા ચાલતા એક જગ્યા પર ઊભા રહ્યા. અવંતિકા તો આટલી ઊંચી બિલ્ડિંગ જોઈને અચરજ પામી. તેણે શોભાને પૂછ્યું કે આ આટલા ઊંચા ઘરો એમાં કઈ રીતે જવાનું? એની સીડી હોય? ચાલ આપણે પૂછીએ કોઈ આમાં ઘર ભાડે મળી જાય તો. બંને જણા બિલ્ડિંગમાં ગયા. તેમણે ત્રીજે માળે ઘર ભાડે મળ્યું. મહિનાનું ત્રણસો રૂપિયા ભાડું હતું. અત્યારે તો રહેવા માટે જરૂર હતી તેથી રાખી લીધું. હવે કંઈ કામધંધો શોધવો પડશે. ઘરમાં થોડીક જરૂરિયાતની વસ્તુ લેવી પડશે. અવંતિકા, આ બધું કેવી રીતે થશે? જુઓ, આ આપણી બચતના પૈસા છે તેમાંથી આપણે જરૂરિયાતની થોડી વસ્તુ લાવીએ છે. તમે ચિંતા ના કરો, થોડો સમય તકલીફ પડશે પછી બધું સારું થશે. હિંમત ના હારી જતા. અવંતિકાના પિયર સમાચાર મળ્યા કે તમારી દીકરી અને જમાઈને ઘરમાંથી કાઢી મૂક્યા છે તો તેના બા બાપુજી અવંતિકાના સાસરે પહોંચી ગયા.
અવંતિકાના બા બોલ્યા, વેવાણ, અમારી દીકરીએ એવી કઈ ભૂલ કરી હતી તો તમે ઘરમાંથી કાઢી મૂકી? તમારી દીકરી લગ્નના આટલા વર્ષ પછી અમારા ઘરને વારસદાર નથી આપી શકી અને કામમાં પણ વેઠ જ ઉતારતી હતી તેથી આ ઘરમાંથી જાકારો આપ્યો છે. અરે છોકરા થવા એ તો ભગવાનના હાથમાં છે, એમાં મારી દીકરીનો વાંક ન હોય. તમારી દીકરીને પરણાવે આજે બાર વરસ થયા પણ એને પેટ નથી માંડ્યું તો એના સાસરિયા કાઢી મૂકશે? તમે કઈ જાતના મનેક છો? ભગવાન તમારું કોઈ દી સારું નહીં કરે. તે રડવા લાગ્યા. તેના બાપુ બોલ્યા, પણ એ લોકો ગયા છે ક્યાં? એ બાજુના ગામમાં પડ્યા, જાઓ તમારે ઘરે લઈ જઈને રાખજો. ત્યાંથી અવંતિકાના બા બાપુ નીકળી ગયા. બા બોલી, સાંભળો, આપણે તો દીકરીને સોનું જોવા ગયા પણ સાવ પિત્તળ માણસો નીકળ્યા. હવે શું કરીશું? એમાં કરવાનું શું? અવી અને જમાઈ આપણને મળી જાય પછી પંચાયતમાં પ્રશ્ન નાખીશું. કાયદેસર બંનેનો હક અપાવીશું. તું ચિંતા કરીશ નહીં. બંને બાજુના ગામ પહોંચી ગયા. શોધખોળ કરતા કરતા તેના ભાઈબંધ રઘુને ઘરે પહોંચ્યા. રઘુ પણ આ બંનેને શોધતો હતો. અવંતિકાના બાપુ બોલ્યા, ભાઈ, સુભાષકુમાર અને બંને જણા ચિંતામાં છે. શોભાએ કહ્યું, અવી, આવતીકાલે પૂનમ છે, આપણે માતાજીના દર્શન કરી આવીએ. હવે એ જ કંઈ રસ્તો કાઢશે. બંને જણા સવારે વહેલા ઉઠીને તૈયાર થઈને માતાજીને મંદિર જવા માટે નીકળે છે. તે મંદિર પહોંચે છે. મંદિર લાંબી લાઈન છે. અવંતિકા ઘણીવાર આ મંદિર વિશે સાંભળેલું પણ પહેલીવાર આવી છે. આમ તો અઠવાડિયામાં એકવાર મંગળવારે મંદિર ખુલે છે અને દર પૂનમે માતાજીના હજારો ભક્તો આશીર્વાદ લેવા આવી પહોંચે છે. દરેકની મનોકામના મા પૂરી કરે છે. અવંતિકા માના દરબારના દર્શન કરીને ધન્ય થાય છે. સમય જતા અવંતિકાએ એક કપડાની દુકાનમાં નોકરી શરૂ કરી અને શોભો તે જ દુકાનનો ટેમ્પો ચલાવતો હતો. એમ કરી બંનેના સંસારનું ગાડું ગબડતું હતું. તેવામાં એક દિવસ સવાર સવારમાં અવંતિકાને વોમિટિંગ શરૂ થઈ અને ચક્કર પણ આવતા હતા. શોભો તેને તાત્કાલિક દવાખાને લઈ ગયો. તપાસ કરતા જાણવા મળ્યું કે ખુશીના સમાચાર છે. અવંતિકાના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. લગ્નના સાત વર્ષ પછી આ દિવસ આવ્યો હતો. શોભાનો ચહેરો પણ મલકી ઊઠ્યો. ત્યાં જ ડોક્ટરે તેને અંદર બોલાવ્યો. ડોક્ટરની વાત સાંભળી શોભો ચોંકી ગયો. ડોક્ટરે કહ્યું, જુઓ, બેનની સ્થિતિ નાજુક છે. ત્રણ મહિના તેમને સંપૂર્ણ પથારીમાં આરામ કરાવવો પડશે. પછી તપાસ કરતા ખબર પડશે કે અંદર કેવી પરિસ્થિતિ છે. તમારે ખૂબ સાચવવું પડશે. ઘરનું મોટું કોઈ નથી આવ્યું સાથે તો હું તેમને બધું સમજાવી દઉં. સાહેબ, એનું બધું જ હું જ છું. બોલો, જે તમે કહો તે હું કરીશ. ઘણા વર્ષો પછી અમારા ઘરે શેર માટીની ખોટ પુરાવવાની છે. ડોક્ટર સાહેબે બધું શોભાને સમજાવી દીધું અને જરૂરી દવાઓ લખી આપી. અવી, જો થોડાક મહિના પછી બાળકથી આપણું ઘર ગુંજશે. આપણને કોઈ વાંઝિયા કહેશે નહીં. તું મા બનીશ અને હું બાપુ. આપણા એ કોમળ ફૂલને ઉછેરવા આજથી તારે ઘરનું એક પણ કામ કરવાનું નથી. દિવસો વીતવા લાગ્યા. ત્રણ મહિના પૂરા થતાં દવાખાને બતાવવા ગયા. હવે બધું સરસ હતું. બાળકનો વિકાસ પણ સારો હતો. હવે આ વાત તેની સાસરીએ પહોંચી કે અવંતિકાને સારા દાડા રહ્યા છે. તેના સાસરીમાં આ વાત ગમી નહીં. તે જ રાતે ભુવા ધૂણાવ્યા અને તેને આ ગર્ભ કઈ રીતે પડી જાય તેની વિધિ કરાવી. પણ એમાં એવું થયું કે એના માટે અવંતિકાને અહીં બોલાવવી પડે. કેવી રીતે બોલાવવી એ વિચારવા લાગ્યા. તેમણે તેમનો રંગ બદલ્યો. તેમના નાના દીકરાને બોલાવી સમજાવીને શોભાના ઘરે મોકલ્યો.
શોભો તેને જોતા જ બોલ્યો, કેમ આવ્યો છે અહીં? ભાઈ, આ બા બાપુએ તમને તેડાવવા મોકલ્યા છે. તેમને તેમની ભૂલનો ખૂબ પસ્તાવો થાય છે. તે તો તમારી સામે આંખ મેળવી શકે તેમ નથી તેથી મને કહ્યું તું તેડી લાવ. તમને જુદું જોઈતું હશે તો જુદું પણ આપશે. એકવાર તમે ઘરે ચાલો, તેમની ઈચ્છા છે ભાભીનું શ્રીમંત ધામધૂમથી થાય અને બધો ખર્ચ બાપુ કરે. તેમને મૂડીનું વ્યાજ તો વહાલું જ હોય ને? અને બીજા દિવસ સવારે તેના સાસુ સસરા બંને શહેર પહોંચી ગયા. તેમની માફી માંગી અને ઘરે લઈ જવા આજીજી કરવા લાગ્યા. શોભાનું દિલ પીગળ્યું. તેઓ સાથે જવા તૈયાર થયા પણ અવંતિકાનું દિલ હજુ માનતું નહોતું. અવંતિકાએ શોભાને કહ્યું, મને કંઈક અજુગતું લાગી રહ્યું છે. ઘરે જવાનું મન નથી થતું. એ તો આપણી સાથે જે ઘટનાઓ ઘટી છે તેના લીધે એવું લાગે છે. પણ મને લાગે છે કદાચ બાપુ સુધરી ગયા છે. તેમને બાળક જ જોઈતું હતું જે હવે કુદરત આપણને આપવાની છે. તેથી તો તે ખુશ છે. બધા ખરાબ વિચારો મનમાંથી કાઢી નાખ. ભારે મને. અવંતિકા શોભા સાથે ગામ જવા નીકળ્યા અને ત્યાં ઘરે અવિનાશ, અરુણા અને તેના સાસુ સસરાએ એક પ્લાન તૈયાર જ રાખ્યો હતો. જેમાં અવંતિકાને જરા પણ શક પડે તેવું નહોતું. અવંતિકા અને શોભો ઘરે આવ્યા. ઘરમાં બધા ખૂબ જ ખુશ હોય તેવો ઢોંગ કરતા હતા. ઘરમાં તો અલગ જ વાતાવરણ હતું. તેના દેરાણી અને સાસુએ તો તેને એક કામ કરવા ના દીધું. બપોરના સમયે સાડીઓ વાળો સાડીઓ લઈને આવી ગયો. સુંદર મજાની સાડીઓ હતી. અવંતિકાના શ્રીમંત માટે લેવાની હતી. તેના સાસુએ અવંતિકાને મનપસંદ સાડી લીધી. બીજી બે વધારાની સાડી લઈ આપી. શ્રીમંતની તૈયારી કરવા લાગી ગયા. બધા સગા સંબંધીઓને આમંત્રણ આપ્યું હતું. ઘરની આગળ મંડપ બાંધવામાં આવ્યો. ફુગ્ગાથી ઘર શણગાર્યું. મીઠાઈ બનવાની મહેક આવી રહી હતી. અવંતિકા મનોમન તેના આવનાર બાળકનો આભાર માની રહી હતી. તેના લીધે જ પાછો પરિવાર મળ્યો હતો. પરંતુ અવંતિકા એમના કાવા દાવાથી અજાણ હતી. બીજા દિવસે શ્રીમંત હતો. સવારથી જ મહેમાન આવવાની શરૂઆત થઈ ગઈ હતી. તેના પિયરિયા તેડવા આવી ગયા હતા. અવંતિકાની દેરાણી અરુણાની મોટી બહેન માલા જેનું એક વર્ષ પહેલા છૂટાછેડા થયા હતા તે આવી હતી. તે હવે અહીં થોડો સમય રોકાવાની હતી. તેણે જ અવંતિકાને તૈયાર કરી હતી. અવંતિકાનું રૂપ નિખરી રહ્યું હતું. ખોળો ભરવાની વિધિ પૂરી થઈ અને બધા વાતે વળગ્યા હતા. માલા તો પોતાનું ઘર હોય તેમ બધું જ કામ કરી રહી હતી. બપોરે જમણવાર શરૂ થયો. અરુણા જ અવંતિકાનું જમવાનું લઈ આવી. દેરાણી જેઠાણીએ સાથે જમ્યા. સાંજે તેને વિદાય આપવામાં આવી. અવંતિકાએ પ્રથમવાર સાસરિયાનો આટલો પ્રેમ જોયો હતો. તેણે ઘરમાંથી નીકળીને કૂવાના દર્શન કર્યા અને બોલી, મા, તું સાચવજે. તે પિયર ચાલી. બધો પ્રસંગ પૂરો થઈ ગયો. શોભો બાકીનું કામ પૂરું કરી રહ્યો હતો. અવંતિકાના સસરા નાની વહુ અરુણાને કહી રહ્યા હતા, તે દવા બરાબર ભેરવી તો હતી ને? હા બાપુ, આજે રાતે જ તેની અસર થઈ જશે. જો નહીં થાય તો ઘરમાંથી તને કાઢી મૂકીશ. અને તમારું કામ પૂરું થઈ જાય તો મારી બહેનને આ ઘરમાં લાવવી પડશે. સારું સારું, જોઈએ છીએ. અવંતિકા તેના પિયરમાં ખુશી ખુશી આવી હતી. આ ખુશી કેટલી ટકશે તેને જ ખબર નહોતી. તેના બા બાપુ અને તેની બહેનો બધા ટોળે વળીને વાતો કરતા હતા. રાધા બોલી, અવિબેન, હવે તમારા જીવનમાં દુ:ખ નહીં આવે. દુ:ખના વાદળો હવે હટી ગયા. તેના બા બોલ્યા, ઘણું દુ:ખ વેઠ્યું છે મારી દીકરીએ. હવે કોઈની નજર ના લાગે. બધા સાંજનું જમવાનું પૂરું કરી પાછા વાતો કરતા કરતા ઊંઘી ગયા.
રાતનો એક વાગવા આવ્યો હશે અને અવંતિકાને પેટમાં દુખાવો થવા લાગ્યો અને લાગ્યું. તેના બાને તેને ઉઠાડ્યા. તેનું દર્દ વધતું જતું હતું. ગામમાંથી તેના બાપુ સામાન લઈને આવ્યા. તેમની ચિંતા વધી ગઈ. આજે જ દીકરીને જિયારે લાવ્યા હતા અને આ સમસ્યા આવીને ઊભી રહી. દવાખાને પહોંચી ગયા. ડોક્ટરને ઈમરજન્સી બોલાવવામાં આવ્યા. ડોક્ટરે આવીને તપાસ કરી તો કહ્યું કે તાત્કાલિક ડિલિવરી થઈ જશે. તેના બા-બાપુ રડી પડ્યા. સાતમા મહિને જન્મેલું બાળક તો બચી જ ના શકે. મારી અવીના જીવનમાં પાછી તકલીફ આવશે. ડોક્ટરે ડિલિવરી કરાવી દીધી. ફૂલ જેવી કોમળ દીકરી જન્મી હતી. રૂપ રૂપનો અંબાર હતી પણ વજન સાતસો ગ્રામ હતું. ડોક્ટરે કહ્યું બેબીને બચાવવી તો અશક્ય છે. કદાચ બહારની હવા લાગતા જ તે જીવી ના શકે. બાકી ભગવાનને પ્રાર્થના કરો. સાહેબ, એને બચાવવાનો કોઈ ઉપાય નથી? એક ઉપાય છે. તેને બાળકોની પેટીમાં મૂકવી પડે પણ તેનો ખર્ચો બહુ જ આવશે. સાહેબ, ખર્ચાની ચિંતા ના કરશો. અમારા આ ફૂલને બચાવી લો. અવંતિકાને થોડી શાંતિ થઈ કે બેબી જીવે છે. તેણે બહેનને પૂછ્યું, તારા બનેવીને સમાચાર કર્યા? હા ભાઈ, સમાચાર આપવા જ ગયો છે. સવારના ચાર વાગવા આવ્યા હતા અને બારણાની સાંકળ ખખડી. ઉઠોને, કોઈ દરવાજો ખખડાવે છે. આટલી વહેલી સવારે કોણ હશે? અવંતિકાના સસરા ભગાભાઈએ ઊભા થઈને આંખો ચોળતા ચોળતા દરવાજો ખોલ્યો. અરે સુરેશકુમાર, તમે અત્યારે? બધું સારું તો છે ને? તેના સાસુ અને દેરાણી અવાજ થતાં બહાર આવી ગયા. બંનેએ આંખોના ઈશારાથી વાત કરી લીધી. અવંતિકાના ભાઈએ સમાચાર આપ્યા, મોટી બહેનને અચાનક દવાખાને લઈ જવા પડ્યા અને તેમની ડિલિવરી થઈ ગઈ છે. તેના સાસુ તો પોક મૂકીને રડવા લાગ્યા. આજુબાજુના લોકો ઊઠીને ભેગા થઈ ગયા. શોભો અને અવિનાશ પણ ઊઠીને આવ્યા. તમે આમ રડો નહીં મોટાબહેન અને ભાણી બંને સહી સલામત છે. ભાણી? એટલે પથરો જણ્યો એમ? અમારે શું કરવો છે? અને અધૂરા મહિનાનું બાળક જીવે થોડું? ક્યાંય ગોલમાલ નથી કરીને તમે? બા, ભાણી જીવે છે. તેને પેટીમાં મૂકેલી છે. હું વધામણી આપવા અને મારા બનેવીને તેડવા આવ્યો છું. તમે પણ બધા આવશો તો બહેનને સારું લાગશે. અવંતિકાના સાસુ બોલ્યા, એ પથરાને રમાડવા કે જોવાનો અમારી પાસે સમય નથી. આ ઘરનો કુળદીપક જન્મ્યો હોત તો અમે એના હરખથી વધામણાં કરત. તું હવે જઈ શકે છે. શોભો નહીં આવે તારી સાથે. શ્રીમંત કરીને પિયર લઈ ગયા છો તો બધી જવાબદારી તમારી જ હોય. બા, જવાબદારી તો બધી અમે નિભાવીશું. બનેવીલાલ, તમે મારી સાથે ચાલો. મારી બહેન તમને બહુ યાદ કરે છે. આ સમયે તેને તમારી ખૂબ જ જરૂર છે. શોભો ખમીસ પહેરી પાકીટ લઈને બહાર આવ્યો. ત્યાં તેની માએ કહ્યું, તું અત્યારે રહેવા દે, હમણાં ચા-પાણી કરીને આપણે બધા સાથે જઈશું. સુરેશકુમારને મોડું થતું હોય તો જવા દે. સુરેશ આંખોમાં આંસુ સાથે નીકળી ગયો. તે દવાખાને પહોંચ્યો. અવંતિકા બોલી, તારા બનેવી ના આવ્યા? ના, એ બધા મોડેથી આવશે. સવારની બપોર થઈ, બપોરની સાંજ થઈ. તેના સાસરીવાળા ના આવ્યા તેને ઘરે લઈ જવા. અવંતિકાને ખૂબ જ ચિંતા થઈ રહી હતી. તેને સાસરે પાછી તેડશે કે નહીં તેડે? ત્યાં ઘરે શું થયું હશે? સાંજ થતાં તેના બાપુ ઘરે આવ્યા. તેને પહેલા સવાલ કર્યો. તેના બાપુ શું કહે? તેમની આંખો જ કહેતી હતી. તેમણે રોશનીને ખોળામાં લીધી અને બોલ્યા, બેટા, હવે આ જ તારું જીવન છે. અવંતિકાએ તેના પિતાને પૂછ્યું, શું ગોળ ગોળ બોલો છો? શું થયું ત્યાં કહો ને? બેટા, સુભાષકુમાર ક્યાંક ચાલ્યા ગયા છે અને તે લોકોએ તને સ્વીકારવાની ના પાડી દીધી છે. આ સાંભળતા જ અવંતિકા બેભાન જેવી બની ગઈ. તેની બાએ રડવા લાગી. સુરેશ બોલ્યો, આ કંઈક એમની ચાલ છે. મને લાગતું જ હતું કે હું વધામણી લઈને ગયો એ દિવસે બનેવીલાલ તો મારી સાથે આવવા તૈયાર હતા. ઘરના લોકોએ જ તેમને રોક્યા હતા. બહેન, ચિંતા ના કરીશ. આપણે ગમે તેમ કરીને તેમને શોધી લઈશું. તું હિંમત હારતી નહીં. અવંતિકા કંઈ જ બોલી ના શકી. તેને ગળે ડૂમો બાજી ગયો. માંડ તેની જિંદગી સીધા પાટે ચાલી અને વળાંક આવી ગયો. એક અઠવાડિયા સુધી તે ચૂપચાપ યંત્રવત બની ગઈ. તેને તેના ભાઈ અને બહેન સમજાવતા હતા, તારે રોશની માટે જીવવાનું છે. જો તારે જીવવા માટે આધાર છે. ધીરે ધીરે વેદના ઓછી થતી ગઈ. કહેવાય છે ને કે સમય જ ઘાવની દવા ભરે છે. સમય સમસ્યાઓનું સમાધાન કરે છે એમ સમય વીતતો ગયો. હવે રોશની પાંચ મહિનાની થઈ ગઈ હતી. તેની હસીમાં અવંતિકાનું દુ:ખ પીગળી જતું હતું. એક દિવસ તેણે શહેરમાં પાછા જવાનો નિર્ણય કર્યો. તેણે કહ્યું, બાપુ, હું કેટલા દિવસ અહીં રહીશ? હું હવે શહેરમાં જઈને રહેવા માંગુ છું. અરે ગાંડી થઈ ગઈ છે? આવડી નાની દીકરીને કઈ રીતે મોટી કરીશ? તારો બાપ હજુ જીવે છે. એમ ક્યાંય જવાની જરૂર નથી. ના બાપુ, હું પણ મારા પગ પર ઊભી રહેવા માંગુ છું. મારી રોશનીને સમાની જિંદગી આપવા માંગુ છું. તેના બાપુએ કહ્યું, રોશની બાર મહિનાની થઈ જાય ને પછી જજે. દિવસો વીતવા લાગ્યા. રોશનીનો પહેલો જન્મદિવસની ઉજવણી કરી. જ્યારે બીજી બાજુ બે દિવસ પછી અવંતિકાના પતિના માલાની સાથે લગ્ન હતા. બધાએ સાથે મળીને તેનું મગજ ફેરવી દીધું હતું. શોભો ઘણીવાર વિચારતો હતો કે મને કેમ કંઈ યાદ નથી આવતું? હું આ સ્ત્રી સાથે કેમ લગ્ન કરવાનો છું? લગ્નની બધી જ તૈયારીઓ થઈ ગઈ હતી. શોભાનો ભાઈ અવિનાશ અને અરુણા આવ્યા હતા. શોભાએ પૂછ્યું, આ કોણ છે? આ મારા ભાઈ ભાભી છે. તમને કહ્યું હતું પાછા ભૂલી ગયા? આપણા લગ્ન છે એટલે આવ્યા છે. સારું ચાલ હવે મને ઊંઘ આવે છે. તો મારા રૂમમાં જાઉં છું. શોભો રૂમમાં ગયો. આ ત્રણેય જણા ખુશ હતા. તેમનો પ્લાન સફળ થયો હતો. એકવાર લગ્ન થઈ જાય પછી બધું જ બરાબર થશે. અરુણા બોલી, હવે છેક સુધી તો નાવ આવી છે, પાર ઉતરી જશે. ત્રણેય જણા ખડખડાટ હસ્યા. કાળી અંધારી રાત વેરાતી હતી. આ અંધારી રાતની આડાશમાં કાળા કામો થતા હતા અને પછી સૂરજના અજવાળામાં ઢંકાઈ જતા હતા. માલા, જા શોભાને જગાડ, હજુ સુધી કેમ રૂમની બહાર નથી આવ્યો? તે રૂમમાં ગઈ તો શોભાની જગ્યાએ ઓશીકું અને ચાદર હતી. અરુણાએ રાડારાડ કરી, શોભો ક્યાં ગયો? તેને કોણ લઈ ગયું? શોભાને તેનો મિત્ર રઘુ ચૂપચાપ સમજાવી ફોસલાવી ત્યાંથી નીકળી ગયો અને અવંતિકા પાસે શહેરમાં લઈ આવ્યો. અવંતિકા રડી રહી હતી. શોભો તેને ટગર ટગર જોઈ રહ્યો હતો. કુદરતે દુ:ખ આપ્યું તો ચારે બાજુથી આપ્યું છે. તેણે રોશનીની વાત કરી. તેના ભાઈએ તેને સાંત્વના આપી. અવંતિકાએ પથારી કરી. ટ્રેનની સફરથી એ પણ થાકેલા હતા. ત્રણેય જણા ઊંઘી ગયા પણ અવંતિકાની ઊંઘ ઊડી ગઈ. કેમ આવું કર્યું? અમારી સાથે આવું કર્યું સાસરિયાઓએ? એ જ નહોતું સમજાતું. હવે કોઈ દિવસ ગામ જવું જ નથી એવો દ્રઢ નિર્ણય કર્યો અને સૂરજના કિરણ સાથે નવી સવારને વધાવી લીધી. અને એક દિવસ અવિનાશ સમાચાર લઈને આવ્યો કે બા બહુ બીમાર છે અને શોભા તારા પરિવારને યાદ કરે છે. એકવાર એમને મળવા માટે ચાલ, તેમનું મોત ના બગાડ. બધા સંબંધીઓ સમજાવવા લાગ્યા. અવંતિકા બધાનું માન રાખીને ગામ પહોંચી પણ ત્યાં સુધી બાનું મૃત્યુ થઈ ગયું હતું. હવે લૌકિક ક્રિયા માટે મરજી નહોતી છતાંય રોકાવું પડ્યું. ત્રણ દિવસ પછી જ્યારે બધા રાતે બેઠા હતા ત્યારે અવિનાશ બોલ્યો, ભાભી, બાનું બારમાની ક્રિયા કરવા તમારે અડધો ભાગ આપવો પડશે.
હવે શોભાને પણ સારું રહેતું હતું. એકાદ વરસ સારું વીત્યું અને શોભાના પિતા બીમાર થયા. તેમને કેન્સર હતું. નાની વહુ અરુણાએ તો સેવા કરવાની ના જ પાડી દીધી. ભગાભાઈ ગામડાના ઘરે એકલા સબડતા હતા. આ વાત અવંતિકાને ખબર પડી. તે શોભા સાથે ગામ ગઈ. ભલે એમણે આપણી સાથે જે વર્તન કર્યું હોય પણ આપણી ફરજ છે તેમની સેવા કરવાની. તે તેના ઘરે પોતાના સસરાને લઈ આવી. તેનું નવું મકાન બનાવ્યું હતું તેનું તાત્કાલિક વાસ્તુપૂજન કરી તે ઘરમાં રહેવા જતા રહ્યા જેથી તેના સસરાને અગવડ ના પડે. તેના સસરા હવે ખૂબ પસ્તાવો કરતા હતા. જેને ઘરમાંથી કાઢવા કેટલા કાવા દાવા કર્યા તેણે જ અંતમાં એમની સેવા કરી અને જેને મેવા મીઠાઈ આખી જિંદગી ખવડાવ્યું અને પલકો પર બેસાડીને રાખી તેમણે જ તરછોડી દીધા. તે અવંતિકાની બે હાથ જોડી માફી માંગતા હતા. તેમના કર્મોની સજા કુદરતે આપી હતી. તેમને છેલ્લા સ્ટેજનું કેન્સર હતું અને તે બહાર નીકળીને ફાટી ગયું. તેમને બે કલાકે સાફ કરવા લિક્વિડ બનાવીને ખવડાવવું, તેમને ચોખ્ખા કરી ચાદર બદલી નાખવી અને સતત ડેટોલથી પોતા મારવાના. સતત ત્રણ મહિના અવંતિકાએ તેના સસરાની સેવા કરી. આખો સમાજ મોંમાં આંગળા નાખી ગયો. તેના બા-બાપુએ તેના પર ગર્વ હતો. તેના સસરાની અંતિમ ક્રિયા વખતે અવિનાશ અને અરુણા આવી ગયા પરંતુ હવે શું કરવાનું? મર્યા પછી પાણી પાવા આવ્યા હોય તેમ મગરમચ્છના આંસુ સાર્યા. લોકો તો બધું જાણતા હતા. બધાએ અવંતિકા અને શોભાને કહ્યું ભગવાન બધાને આવ્યા જ સંતાન આપે. મિત્રો, આ વાર્તા કેવી લાગી છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.